નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બોર્ડની એક્ઝામ આવી રહી છે. 10મા અને 12માની જ્યારે જ્યારે એક્ઝામ આવતી હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડાક ફિયરમાં જોવા મળતા હોય છે. કયા પ્રકારની તૈયારીઓ કરવી, કયા પ્રકારની તૈયારીઓ, કયા વસ્તુથી દૂર રહેવું, કઈ વસ્તુને વધારે ફોકસ કરવું, કેટલા પ્રમાણની ઊંઘ લેવી, આ તમામ બાબતે જ વિદ્યાર્થીઓ ક્યારેક એક પ્રશ્નાર્થ ચિહ્નમાં આવી જતા હોય છે કે કેવા પ્રકારની તૈયારીઓ કરવી. આખું વર્ષ મળતું હોય છે તૈયારીઓ દરમિયાન વિદ્યાર્થીઓ કરતા પણ હોય છે, પરંતુ અંતિમ ટાઈમ એટલે કે જે છેલ્લો લાસ્ટ સમય આવતો હોય અને એ પણ ફેબ્રુઆરીનો, માર્ચ મહિનામાં બોર્ડની એક્ઝામ કન્ડક્ટ થતી હોય છે Gujarat સ્ટેટ બોર્ડ દ્વારા, તો તે પૂર્વે કયા પ્રકારની સાવચેતી રાખવી વિદ્યાર્થીઓએ, વાલીઓએ? વિદ્યાર્થીઓ ક્યારેક પરીક્ષાના ડરથી ક્યારે ડરી ન જવું જોઈએ, સાથે ઊંઘ કેટલી લેવી, કયા વસ્તુ પર ફોકસ કરવી, કયા બુક પર વધારે કોન્સન્ટ્રેટ કરવું, આ તમામ બાબતે જ્યારે થોડા ઘણા કન્ફ્યુઝ થતા હોય ત્યારે જે આચાર્ય હોતા હોય છે તે લોકોને જે ખ્યાલ આવતો હોય છે, કારણ કે તે લોકોને ઘણા બધા વર્ષોથી અનુભવ રહેતો હોય છે કે બોર્ડમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછાશે, કયા ક્વેશ્ચનને કેટલું ઇમ્પોર્ટન્ટ આપવું, કયા ક્વેશ્ચનને કેટલા સમયમાં પૂરા કરવા, જે તમે ઉત્તરવાહી લેતા હો છો એટલે કે તમારી જે સપ્લિમેન્ટરી હોય છે તેની અંદર કયા પ્રકારથી શરૂઆત કરવી, તમામ બાબતે ડિસ્કસ કરવા માટે, ચર્ચા કરવા માટે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના પ્લેટફોર્મ પર એટલે કે સ્ટુડિયો પર નારાયણ વિદ્યાલયના જ પ્રિન્સિપાલ મનોજ સર ઉપસ્થિત છે. તેમની પાસેથી જાણવાનો નમ્ર પ્રયત્ન કરીશું, કારણ કે ઘણા બધા વર્ષોનો તેઓનો અનુભવ છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
બોર્ડની એક્ઝામ આવી રહી છે, હાલ અત્યારે ગણ્યા ગાંઠ્યા દિવસો કહી શકાય તેટલા બાકી છે. વિદ્યાર્થીઓ આવા સમય એટલે કે ઉત્તરાયણ પતે પછી, જાન્યુઆરીનો પીરિયડ પતે પછી ફેબ્રુઆરીને જેમ જેમ નજીક આવતી હોય તેમ તેમ ડરમાં રહેતા હોય છે. મુખ્ય કારણ ડરનું શું હોય છે અને તેને અવોઇડ કરવા માટે વિદ્યાર્થીઓ કયા પ્રકારના માહિતગાર થવું જોઈએ?
સૌપ્રથમ તો સ્પાર્ક ટુડેના માધ્યમથી સમગ્ર વિદ્યાર્થીગણ કે જે આગામી માર્ચ માસમાં બોર્ડની પ્રથમ જાહેર પરીક્ષા આપવા જઈ રહ્યા છે તેમને મારા અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બોર્ડની પરીક્ષાઓ એ તમારા જીવનની પ્રથમ જાહેર પરીક્ષા છે અને તમે લોકો આજે પરીક્ષા આપવા જઈ રહ્યા છો એમાં ખાસ પરીક્ષાનો જે ડર, મોટાભાગે જે વિદ્યાર્થીઓને પરીક્ષાનો જે ડર રહે છે, હાવ છે, એ હાવ છેલ્લા અંતિમ તબક્કામાં આજે 15 દિવસમાં ઘણા વિદ્યાર્થીઓમાં બળવત્તર થઈ જતો હોય છે અને ટેન્શનમાં આવી જતા હોય છે.
જી જી
વાસ્તવિક દ્રષ્ટિએ તમામ વિદ્યાર્થીઓને, વાલીઓને ખાસ વિનંતી, હવે ડરવાની ક્યાં જરૂર છે? આખું વર્ષ આપણે તૈયારી કરી જ લીધી છે, તો હવે એમાં કંઈ ડરવાની જરૂર નથી. હા, પરીક્ષા અગાઉ આપને કેટલીક તૈયારીઓ અને એની પૂર્વ તૈયારીઓ તરીકે કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો છે. ખાસ કરીને હું મારી પોતાની જ વાત કરું કે પરીક્ષાના મહાવરાના ભાગરૂપે અમે પોતે અમારી નારાયણ વિદ્યાલયમાં ગત વીકમાં જ એક સરસ મજાની પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું કે જેમાં બોર્ડની પરીક્ષાને અનુરૂપ જ તમામ પરિસ્થિતિ, તમામ મુહાવરો થાય તે રીતે અમે આ પરીક્ષાનું આયોજન કરીને Vadodara ના લગભગ 600થી ઉપર વિદ્યાર્થીઓ અમારા આ વખતે હાજર રહ્યા અને અમારું વિદ્યાલય લગભગ છેલ્લા 9 વર્ષથી આવી કાર્યવાહી કરે છે.
જી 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 કાર્યરત છે. જી
તો એમાં અમે જે જોયું કે જે વિદ્યાર્થીઓને પરીક્ષાનો જે પહેલા દિવસે ડર હતો એ જ્યારે ચોથા દિવસે, પાંચમા દિવસે જોયું, ફિયરલેસ હતા.
હમ હમ
મીન્સ કે કહેવાનો મતલબ પ્રેક્ટિસ મેક મેન પરફેક્ટ. અને અમારા વિદ્યાલયે આજે પ્રયત્ન કર્યો, ખૂબ કારગર સાબિત થયો અને વિદ્યાર્થીઓ આજે ફિયરલેસ છે, વાલીઓ પણ ઘણા સંતુષ્ટ છે.
હમ
એટલે તમામ વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે તમારી પ્રિલિમ એક્ઝામ તમે આપી છે, પ્રિલિમ એક્ઝામ જે આપી એ જ પ્રકારની તમારે એક્ઝામ આપવાની છે. તો હા, સ્થળ બદલાશે એમાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે જે આખું વર્ષ મહેનત કરી છે, ખૂબ સરસ મહેનત કરી છે, હવે એને તમારે ચરિતાર્થ કરવાનો સમય છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
જી. નારાયણ વિદ્યાલયની એક વિશેષતા એ છે કે બોર્ડની એક્ઝામ થતાં પહેલાં એ લોકો એક ટ્રાયલ બેઝ એક્ઝામ પણ લીધી, જેના લઈને જ વિદ્યાર્થીઓનો જે કોન્ફિડન્સ છે તે ખૂબ સારો એવો બિલ્ડઅપ થયો. સર, અત્યારે માહોલ એવો બની જાય છે, લોકો એવી ચર્ચાઓ કરતા હોય છે કે બોર્ડની એક્ઝામ છે, બોર્ડની એક્ઝામ છે, બોર્ડની એક્ઝામ છે, તો આને લઈને વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક પોતાનું મેન્ટલી સ્ટેબિલિટી છે તે ગુમાવી દે છે અને તે લોકો પોતે પણ એવા ડરમાં આવી જાય છે કે હું બોર્ડની એક્ઝામ આપવા જાઉં છું. તો એવી કોઈક માહિતી કે જે વિદ્યાર્થીઓને સ્કૂલની એક્ઝામ અને બોર્ડની એક્ઝામ સિમિલર લાગે, જસ્ટ ખાલી પ્લેસ બદલાઈ રહી છે, Gujarat સ્ટેટ બોર્ડ લઈ રહ્યું છે જે પ્રમાણે સ્કૂલ લેતી હતી, તે અંતર્ગત માઇન્ડ રિલેક્સ, અત્યારે વિદ્યાર્થીઓ આ ટેન્શનમાંથી દૂર નીકળે તે પ્રકારે કયા પ્રકારના તમે સૂચનો કરવા માંગો છો?
જો સૌથી પ્રથમ તો તમે એકલા આ બોર્ડની પરીક્ષા નથી આપવાના, સમગ્ર Gujarat માં લગભગ 10.5 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
જી જી
તો જેમ તમે મનમાં થોડો ઘણો ફિયર અનુભવો છો એવા તમામ વિદ્યાર્થીઓ ફિયર અનુભવતા જ હશે, પરંતુ એ ફિયર, એ ડર તમારા મગજ અને મસ્તિષ્ક ઉપર હાવી ન થાય એના માટે ખાસ ધ્યાનમાં રાખવાની જરૂરિયાત છે. વાલીઓને ખાસ વિનંતી કે આ સમયે બાળકો સાથે સતત રહો, સતત સંપર્કમાં રહો અને એમના ઉત્સાહમાં સતત વધારો થાય તેવી પ્રવૃત્તિ કરો. ખાસ કરીને બાળકોને જેમ જેમ પરીક્ષાના દિવસો નજીક આવે છે, અમારો અનુભવ છે, તેમ તેમ બાળકો મારું પેપર કેવું આવશે, મારાથી લખાશે કે નહીં, પરંતુ મિત્રો તમે બધી જ તૈયારી કરી છે તો હવે કોઈ ટેન્શન રાખવાની જરૂર જ નથી. અને હવે અંતિમ દિવસો છે અને ખાસ આ અંતિમ દિવસો એવા છે કે જેમાં તમે તમારા માઇન્ડને કૂલ, ઠંડુ રાખીને તમારી પાસે જેટલી તૈયારીઓ થઈ ગઈ છે એનું ભાથું લઈને આપણે પરીક્ષા આપવા જવાનું છે. વાલી મિત્રોએ પણ ખાસ સમજવાની જરૂર છે કે આ હાલમાં તો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે વિદ્યાર્થીઓ કરતાં વાલીઓને પોતાની પરીક્ષાઓ એવું લાગે, સૌથી વધારે ફિયર રહે છે.
<laughs> સાચી વાત.
મમ્મી પપ્પા વિદ્યાર્થી વાંચતો હોય ને એ લોકો ખાસ ઉજાગરા કરતા હોય છે, સારી વસ્તુ છે, પરંતુ એ ડર તમારા થકી તમારા બાળકમાં ન જાય એ બહુ જરૂરી છે.
ખૂબ સાચી.
બીજી એક અગત્યની વસ્તુ, હવે એક ટ્રેન્ડ ચાલુ થયો છે કે પરીક્ષા પહેલાં હવે જે 12-15 દિવસ બાકી છે એટલે હવે બધા સ્વજનો, સ્નેહી મિત્રો બધા પરીક્ષાની શુભેચ્છા પાઠવવા જાય છે કે ભાઈ ચાલો, નો ડાઉટ સારી વસ્તુ છે, તમારી ભાવના સારી અને સાચી પણ છે, પરંતુ એમને ખાસ વિનંતી કરવાની આ માધ્યમથી કહું કે જ્યારે તમે બાળકને મળવા જાઓ છો ને ત્યારે એનો ઘણો બધો સમય બગડે છે.
પાઠવવા જતા હોય છે. હમ
બીજું, દરેક વ્યક્તિ પર્સનલી મળવા જાય છે એટલે એને મનમાં એમ થાય કે મારી પરીક્ષા છે, મારી પરીક્ષા જો આ બધા મને, એટલે એ ધીરે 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 એ ખરેખર વાસ્તવિક દ્રષ્ટિએ રિલેક્સ થવાના બદલે ટેન્શનમાં આવતું જાય છે.
હમ હમ
આ મારો પોતાનો અનુભવ, ઘણા બધા વિદ્યાર્થીઓને છેલ્લા દિવસોમાં મારે પર્સનલી મળવા પણ જવું પડે છે, એને કાઉન્સેલિંગ કરવું પડે છે અને પછી એ બાળક રિલેક્સ થાય છે.
હમ હમ જી.
તો ખાસ આ બાબતથી થોડાક પોતાના બાળકોને અલગ રાખો તો બહુ સારી વસ્તુ છે.
મહત્વની બાબત, અને આની અંદર મુખ્ય જો કોઈ કિરદાર હોય તો તે વાલીઓનું પણ છે, કારણ કે વાલીઓ જ બાળકોને ઉત્સાહિત કરી શકે છે. વાલીઓ જ બાળકોને, ક્યારેક કોઈક બાળક ટેન્શનમાં આવતું તો તેને ટેન્શનમાંથી બહાર કાઢવાનું કામ પણ વાલીઓ જ કરવું જોઈએ અને એ જ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે સોસાયટી છે, સમાજ છે, તમારું બાળક દસમામાં છે, તમારું બાળક બારમામાં છે, શુભકામનાઓ આપવા જાય છે. સરે ખૂબ મહત્વની બાબત કરી કે શુભકામના આપવી જોઈએ, ના નહીં, પરંતુ તે અંતર્ગત સમય પણ બગડે છે અને વિદ્યાર્થીઓને એક અંદરથી ફિયર પણ એ આવે છે કે બધા મને મળવા આવી રહ્યા છે તો એ લોકો મારાથી સારું એવું રિઝલ્ટ એક્સપેક્ટેશન કરી રહ્યા છે અને જો ન મેળવ્યું તો શું થશે, આવા પ્રશ્નાર્થ હોય છે. ઘણા બધા લોકોને એવું છે કે સોસાયટીની નજર મારા તરફ છે.
That's it.
તો આ તમામ બાબતો મહત્વની છે. સર, બોર્ડની એક્ઝામ સમય 3 કલાકનો આપવામાં આવે છે, 10મા અને 12માના સિમિલર. કયા કયા ક્વેશ્ચનો પર વધારે વિદ્યાર્થીઓ ફોકસ કરવું જોઈએ જેને લઈને સમય પણ બચે અને તમામ જો ક્વેશ્ચન છે તે કવર થઈ જાય?
જુઓ, ખાસ કરીને બોર્ડની પરીક્ષાનો સમય 3 કલાકને 10 મિનિટ છે અને હાલના વિદ્યાર્થીઓ બહુ લકી છે.
જી. હમ
હમણાં પરીક્ષા પદ્ધતિ, એની પેપર સ્ટાઇલ ખૂબ ઇઝી કરી દેવામાં આવી છે, જે ખરેખર 30% ઓપ્શનલ મળી ગયું છે બાળકોને.
જી જી હમ
પ્લસ જે બીજા સેશન હતા એમાં જનરલ ઓપ્શન મળી ગયું. પહેલાં ઇન્ટરનલ ઓપ્શન હતું, હવે જનરલ. ઇન્ટરનલ મીન્સ કે 25મો પ્રશ્ન છે એના અથવા 25મો પ્રશ્ન, પણ હવે નીચેના 5 પ્રશ્નો પૈકી કોઈ પણ 3 પ્રશ્નો લખો, એટલે એમની પાસે ઓપ્શનલ વધી ગયા છે.
ઓપ્શન વધી ગયા. જી જી
એટલે હવે તો મને એમ લાગ્યું કે બાળકે નપાસ થવું હોય ને તો બોર્ડને કહેવું પડે કે ભાઈ મને નપાસ કરજો, એવી પરિસ્થિતિ આવી ગઈ છે અને એ લોકો ફિયરલેસ જ રહેવાની જરૂર છે.
સાચી વાત છે, સાચી
બીજું, પરીક્ષા પહેલાં ખાસ કરીને ઘણા વિદ્યાર્થીઓ રાતના ઉજાગરા વધારે કરે છે, વાંચી લઉં વાંચી લઉં, પ્રોપર ફૂડ નથી લઈ શકતા, જમી નથી શકતા અને આમાં ને આમાં એમની હેલ્થ બગડે છે.
હમ જી. હમ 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 બહુ સાચી.
ખાસ મારે અંગત વિનંતી કે ઉજાગરા ના કરો, તમારું પોતાની જે 8 કલાકની ઊંઘ છે એ ખરેખર પૂર્ણ કરો. બીજું, હા, આજથી જ પરીક્ષા પતે ત્યાં સુધી સાદો ખોરાક લેવાનું ચાલુ કરી દો. અને that's it.
ફાસ્ટ ફૂડ વધારે જ ના છટાકા કરવા જોઈએ.
આજના છે.
સાચી.
હવે આજના જનરેશનને આ વધારે ટેવ છે, ચલો થોડું, અને માતા પિતા કહે ચાલ બેટા થોડું ખાઈ લે. એટલે આ મારી અંગત વિનંતી, હવે સાદું ફૂડ આપો, કારણ કે એના ડાયજેસ્ટિંગમાં પ્રોબ્લેમ ન થાય. એક દિવસ જો બાળક બીમાર પડે ને તો એને કેટલો બધો પ્રોબ્લેમ થાય છે એ આપણે જ્યારે બીમાર પડીએ ને જ્યારે આપણે પરીક્ષા આપવાની ત્યારે અનુભવતા હોય ત્યારે જ ખ્યાલ આવે છે.
સાચી વાત.
બીજું, મીનવાઇલ ઊંઘવાના ટાઈમની સાથે બહાર ફરવાનું હવે ઓછું કરી દો.
હમ હમ
છેલ્લા ટાઈમ પર ઘણા વિદ્યાર્થીઓને મેં એવા જોયા છે કે નાનો મોટો એક્સિડન્ટ થઈ જાય, બિચારા સ્ટુડન્ટની આખા વર્ષની મહેનત પાણીમાં જતી રહી છે.
હમ
નો ડાઉટ સરકારે લહિયાની વ્યવસ્થા કરે છે, બધી વ્યવસ્થા, પણ જ્યારે પોતે લખે અને બીજા પાસે પેપર લખાવે ઘણો બધો ડિફરન્સ હોય છે. એટલે ઘણી નાની નાની વસ્તુઓ ધ્યાનમાં રાખવાની જરૂરિયાત ખાસ મને લાગે છે.
ખૂબ સાચી વાત છે. દર્શક મિત્રો, અત્યારે પરીક્ષાનો ટાઈમ ચાલી રહ્યો છે અને સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે ફૂડની સાથે સાથે ઊંઘ અને ઊંઘની સાથે સાથે ફૂડ, આ બંને સિમિલર વસ્તુ છે અને તેને લઈને જ બોડી એક્ટિવ રહેશે અને બોડીની અંદર કાર્ય કરવાની કે યાદ રાખવાની ક્ષમતા વધશે. તો આ તમામ બાબતે ધ્યાન રાખવા જેવી છે, કારણ કે અંતિમ સમય છે, છેલ્લો સમય છે. આ સમયે બોડી સાથે કંઈક નાનો મોટો ઇન્ફેક્શન લાગી જાય, નાનો મોટો તાવ આવે તો પણ તેનો અસર પરીક્ષા પર થતો હોય છે. સર, વિદ્યાર્થીઓ માટે વાલીઓની જે બાબત કહેવામાં આવે તો વાલીઓ વિદ્યાર્થીઓને મોટિવેટ પણ કરી શકે છે અને ક્યાંક ગુસ્સો કરીને ટોકવા વળવામાં તો બાળક ડિમોટિવેટ પણ થઈ જાય. તો વાલીઓનો મુખ્ય કિરદાર, વાલીઓને કયા પ્રકારની સલાહ આપવા માંગો છો?
સાચી વાત. ખાસ તો બાળક જ્યારે દસમામાં આવ્યું ત્યારથી બધા જ વાલીઓ અને સમાજ, સોસાયટી, ભાઈ બહેન બધા જ, તું દસમામાં આવી ગયો, બોર્ડમાં છે આ, એટલે એના મનમાં એના પહેલાં તો આપણે કરી જ દીધો કે હું બોર્ડમાં છું, મારે મોટી પરીક્ષા આપવા જવાની છે.
હમ હમ હાવ નાખી દીધો. હમ હમ
હવે વાલીઓને ખાસ વિનંતી કે પોતાના બાળકને એટલું સરસ રીતે સમજો કે બેટા તે તૈયારી કરી દીધી છે, હવે તારે કોઈ ચિંતા કરવાની જરૂર જ નહીં, તે જેટલી તૈયારી કરી છે આપણે તૈયારી કરવાની છે.
હમ
અને આ જિંદગીની પહેલી પરીક્ષા નથી, આવી તો ઘણી બધી પરીક્ષાઓ આપવાની છે અને જે રિઝલ્ટ આવશે આપણે સ્વીકારીએ છીએ.
હમ
ત્યાં જે તૈયારી કરી છે બેટા એ જ તને મળવાનું છે, આપણે જે પરિણામ હશે આપણે સ્વીકારીશું અને કદાચ ઓછું પરિણામ આવશે તો ફરી વખત તૈયારી કરીને આપણે એને સુધારીશું. એટલે આ બહુ અગત્યની વસ્તુ છે કે વાલીઓએ હવે એના માતા પિતા કરતાં મિત્ર બનવાની જરૂરિયાત બનશે. અને ખાસ આ 15 દિવસ સાચવજો પોતાના બાળકોને, કારણ કે આજનું બાળ માણસ છે ને એ ઝડપથી ટેન્શનમાં આવી જાય છે.
બહુ મહત્વની વાત. બહુ નેરો માઇન્ડ થઈ ગયો.
અને આપણે જે શરૂઆતમાં જે હતા, આપણે એક જસ્ટ મારી રીતે વાત કરું તો અમારા સમયમાં જ્યારે ટેન્શન આવતું પેલા સ્ટીલના ગ્લાસ જેવા હતા, કદાચ પડતા તો થડથડ અવાજ કરીને પાછા આપનો આકાર નહોતો જતો, પણ આજના બાળકો પેલા કાચના ગ્લાસ જેવા થઈ ગયા છે, પડે એટલે એનો આકાર ખલાસ થઈ જાય છે અને ખરેખર બહુ ટેન્શનમાં આવી જાય છે.
જી, તૂટી જાય છે.
એટલે ખાસ વાલી મિત્રોને અંગત વિનંતી કે એમની સાથે બસ મિત્ર ભાવથી રહો, તારે ટેન્શન લેવાની જરૂર નથી બેટા, આપણે તૈયારી થઈ ગઈ છે વર્ષની, તારે જે આવશે આપણે સ્વીકારીએ છીએ.
જે આવશે સ્વીકાર્ય. આ બાબતે મુખ્ય ટર્નિંગ છે, કારણ કે દર્શક મિત્રો, બધા જ વિદ્યાર્થીઓ સેમ નથી હોતા. બધા જ વિદ્યાર્થીઓના 100માંથી 99, 95 કે 97 નથી આવતા. ક્યારેક કોઈક 60નો પણ હોય, કોઈક 55નો હોય ને કોઈકની કેપેસિટી ના હોય, કોઈને યાદ ન રહેતું હોય, ભલે આખું વર્ષ મહેનત કરી હોય તો ક્યારેક તે ફેલ પણ થાય છે. સર, તમે જે પ્રમાણે કહ્યું તે જ પ્રમાણે બોર્ડની પરીક્ષા છે, જિંદગીની છેલ્લી પરીક્ષા નથી. આ બાબત બહુ મુખ્ય છે. હું માનું છું કે આને પિન કરી દેવું જોઈએ. પિન એ કરવું જોઈએ કે આ બોર્ડની એક્ઝામ છે, તમારા લાઈફની છેલ્લી એક્ઝામ નથી. So don't be fall in the fear. તમે કોઈ બાબતે ચિંતામાં પડવાની જરૂર નથી. પરીક્ષામાં તમે જેટલી મહેનત કરી છે આખા વર્ષ દરમિયાન, એટલું જ પરીક્ષામાં તમારે ઉતારવાનું છે કે એટલું જ લખવાનું છે. નવું કંઈ આવવાનું નથી, તમારા સિલેબસની બહાર પણ કોઈ વસ્તુ જવાની નથી. તો it's a big thing કે તમારું કોન્સન્ટ્રેટ અને તમારું ફોકસ હાલ અત્યારે એક્ઝામ પર જ રહેવું જોઈએ. સર, અત્યારે વાત કરીએ એ પ્રમાણે એક વાતમાં ટર્નિંગ આવશે કે અત્યારે એક્ઝામ આપી પણ દીધી, રિઝલ્ટ આવી પણ ગયું, પરંતુ એવા વિદ્યાર્થીઓનું શું કે જે વિદ્યાર્થીઓના રિઝલ્ટ ઓછા આવ્યા છે, જે વિદ્યાર્થીઓ પોતાના એક્સપેક્ટેશન કરતાં રિઝલ્ટ ઓછું મેળવ્યું છે, નિરાશ થઈ જાય છે, ક્યારેક તૂટી જાય છે, ક્યારેક હતાશ થઈ જાય છે અને છેલ્લા એવા પણ કિસ્સાઓ સામે આવે છે કે આત્મહત્યા કરવાનો વારો આવતો છે.
સાચી વાત છે.
What would you like to tell to audience?
Specially હવે તો વિદ્યાર્થીઓને ટકા વધારે આવે, ઓછા આવે એનું કોઈ ટેન્શન રાખવાની જ જરૂર નથી. હવે 10મા પછી એટલા બધા પ્રોફેશનલ કોર્સિસ, એટલી બધા વિભાગો થઈ ગયા છે કે તમારા ટકા ઊંચ નીચ વધારે ઓછા થઈ ગયા છે તો તમારા નાસીપાસ થવાની જરૂર નથી. ઘણા તમારા પોતાની જે કેપેબિલિટી છે એ પ્રમાણે તમે અલગ અલગ વિભાગોમાં એડમિશન લઈ શકો છો. સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, ડિપ્લોમાઝ, એટલા બધા કોર્સિસ છે કે હવે વિદ્યાર્થીએ નાસીપાસ થવાની કોઈ જરૂર જ નથી. પહેલી તો એમની કેપેબિલિટી પ્રમાણે, તમારા ઇન્ટરેસ્ટ પ્રમાણે તમને કંઈક ને કંઈક કોર્સ તો છે જ તમારા માટે, એટલે તમે પાછી પાણી કરવાની થતી જ નથી.
જી.
માઇન્ડ ઉપર મારા પરીક્ષામાં માર્ક ઓછા આવશે. ઘણા વિદ્યાર્થીઓ શું થાય છે, પરીક્ષા આપીને આવ્યા પછી સપોઝ કે મારું બીજું પેપર પ્રોપર નથી ગયું એટલે હું ટેન્શનમાં આવી જાઉં છું અને એની અસર એના ત્રીજા, ચોથા, પાંચમા પેપર ઉપર પડે છે. એટલે હવે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, જે પરીક્ષા ગઈ એની ઉપર હવે કોન્સન્ટ્રેટ નથી કરવાનું. હવે તમારું મેઇન કોન્સન્ટ્રેશન આવનારી જે પરીક્ષા છે એના પર રાખવાનું.
Next step.
તમારો ફિયર આમ જ દૂર થઈ જશે.
બહુ સાચી વાત છે. દર્શક મિત્રો, એક્ઝામ આપી પણ દીધી અને રિઝલ્ટ આવી પણ ગયું, પરંતુ હવે રિઝલ્ટ પર ધ્યાન નથી આપવાનું, કારણ કે તમે તમારો એફર્ટ્સ નાખી દીધો છે. હવે તમારી મહેનત નક્કી કરશે કે તમારું રિઝલ્ટ શું છે. સર, તમે જે સપ્લિમેન્ટરી લઈને આવ્યા છો તે અંતર્ગત પણ કંઈક કહેવા માંગો છો, શું છે તેની સમગ્ર?
એકચ્યુઅલી મારી પાસે હાલમાં અમે જે પ્રી બોર્ડ એક્ઝામ લીધી છે એ પ્રી બોર્ડની અમારી પાસે પુરવણી છે.
કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે આ પ્રી બોર્ડ એક્ઝામમાં થયેલી જે જવાબવાહી છે તેના પર ફોકસ કરીને.
આજે મારી પાસે જે જવાબવાહી છે એ સેમ ટુ સેમ તમારી બોર્ડની જે જવાબવાહી છે એ પ્રકારની છે. અમારી નારાયણ વિદ્યાલયે તમામ બોર્ડના સ્ટુડન્ટ્સ માટે આ રીતે બનાવી છે. સૌથી મહત્ત્વની વસ્તુ આ પરીક્ષામાં અહીંયા તમારે આ જે જગ્યા આપેલી છે એ તમારા બારકોડ સ્ટીકર માટે છે. આ બારકોડ સ્ટીકર એક પાનું સ્ટીકર છે કે જેમાં તમારો બેઠક નંબર હશે અને સાથે પેલા લીટા જે આવે છે, બારકોડ જે આપણે કોમ્પ્યુટર સ્કેન કરે છે એ રીતના આવે છે. સાથે સાથે આ જે બોક્સ છે એમાં એમને પોતાનો અહીંયા બેઠક નંબર લખવાનો છે. સપોઝ કે ભાઈ એ 4,42,000 XYZ, અને અહીંયા નીચેને શબ્દોમાં લખવાનું. ખાસ વિદ્યાર્થીઓ ધ્યાન આપજો, અહીંયા શબ્દોમાં 4,42,000 એવું નથી લખવાનું, પણ G453 એ રીતે લખવાનું રહેશે, ડિજિટ્સમાં લખવાનું છે.
ડિજિટ્સમાં લખવાનું. જી,
ખાસ અહીંયા તમારો સેન્ટર નંબર, વિદ્યાર્થીની સહી. ખાસ એક મહત્ત્વની સૂચના કે અહીંયા તમારા બારકોડ સ્ટીકર પર જે નંબર છે એ તમારો જે હોલ ટિકિટ છે, હાલમાં હવે થોડા ટાઈમમાં હોલ ટિકિટ આપવામાં આવશે, એ હોલ ટિકિટ પર પણ એ જ નંબર છે, બંને ખાસ જોઈ લેવો, બહુ જ અગત્યની વસ્તુ છે. છેલ્લે તમને અહીંયા ખાખી સ્ટીકર આવશે. આ જે ચોરસ ભાગ છે એ ખાખી સ્ટીકર આવે છે, જેના પર તમારે લગાડી દેવાનું છે. સપોઝ કે આ રીતે ખાખી સ્ટીકર લગાવી ગયું એટલે તમારો નંબર, બેઠક નંબર કોઈને જ ખ્યાલ નહીં આવે, ખાલી માત્ર કોમ્પ્યુટર અહીંયા તમારા જે બારકોડ હશે એ જ રીડ કરશે. એટલે મારો પોતાનું પણ સ્ટુડન્ટ હશે ને હું એની પુરવણી ચેક કરતો હશો તો પણ મને ખ્યાલ નહીં આવશે.
ખ્યાલ નહીં આવે કયા વિદ્યાર્થીનો.
બહુ અગત્યની વસ્તુ. બીજી એક વસ્તુ, અહીંયા તમારે તમારી મુખ્ય પુરવણી એક હશે, સાથે તમારે કેટલા પુરવણી લીધી છે એક્સ્ટ્રા એ અને ટોટલ સરવાળો કરવાનો છે. આ વસ્તુ પણ ધ્યાન આપજો. સાથે તમારા સબ્જેક્ટ ને સબ્જેક્ટ કોડ બહુ અગત્યની વસ્તુ છે. મિત્રો, બોર્ડની પરીક્ષા પહેલાં કેટલીક બીજી બાબતો પણ હવે થોડી જોઈ લઈએ. 5એક મિનિટ લાગશે મને તમારી સાથે ચર્ચા કરતા. મીનવાઇલ હવે I think એકાદ વીકમાં તમને તમારી હોલ ટિકિટ મળશે.
જી.
વિદ્યાર્થીઓને ખાસ સૂચના કે તમને જે હોલ ટિકિટ મળે છે એમાં તમારો ફોટોગ્રાફ્સ, તમારો બેઠક નંબર, તમારા જે વિષયો છાપેલા હશે એ વિષયો અને ખાસ વિષયોના જુદા જુદા કોડ નંબર છે. તમારા પ્રશ્નપત્રમાં વિષય લખેલો નહીં આવે, પરંતુ એનો કોડ નંબર લખેલો હોય.
હમ હમ જી.
પ્રશ્નપત્રમાં કોડ નંબર લખેલો હોય છે, એટલે તમે તમારા કોડ નંબર્સ પણ જોઈ લો. સાથે સાથે તમારી હોલ ટિકિટમાં તમારો નંબર કઈ સ્કૂલમાં આવ્યો છે, તમારું પરીક્ષાનું કેન્દ્ર કયું છે એ પણ દર્શાવેલું હશે.
સાચી વાત.
એટલે ખાસ પરીક્ષાના અગાઉના 2-3 દિવસ પહેલાં તમારે તમારું પોતાનું જે કેન્દ્ર છે એની મુલાકાત લઈ લેવી.
એકવાર વિઝિટ કરી દેવી જોઈએ.
That's it. કે અથવા તો આગલા દિવસે કે ભાઈ મારો આ જગ્યા પર નંબર છે, આ વિદ્યાલય આ જગ્યા પર છે, આવવા જવા મને કેટલો સમય લાગશે. વાલીઓને ખાસ સૂચના આપું છું કે તમે તમારા બાળકને લઈને 1-2 વખત ત્યાં મુલાકાત લઈ લેજો. હવે બીજી મેઇન વસ્તુ, જ્યારે પરીક્ષા આપે છે ત્યારે બહુ જ અગત્યની વસ્તુ છે મિત્રો, પરીક્ષા માટે જ્યારે બાળક જાય છે ત્યારે પહેલા દિવસે ઓછામાં ઓછા 30 મિનિટ પહેલાં પહોંચજો, કારણ કે પહેલો દિવસ હશે, તમારા માટે નવી જગ્યા હશે, તમારો બેઠક નંબર કઈ જગ્યા પર છે, કયા રૂમમાં છે, શોધવા માટે ટાઈમ લાગે છે.
શોધતા વાર લાગે.
એટલે સૌથી અગત્યની વસ્તુ, તમારે 30 મિનિટ પહેલાં જજો, બીજા દિવસથી 20 મિનિટ પહેલાં જશો ઓકે છે. બીજું, તમે જે જગ્યા પર બેસો છો તમારો ખાસ કરીને રોલ નંબર જે છે, સીટ નંબર, એ તે જ જગ્યા પર બેઠા છો ચકાસવી, તમારો બ્લોક નંબર પ્રોપર છે કે નહીં, અને ખાસ કરીને તમારી હોલ ટિકિટમાં છાપેલો નંબર અને નંબર યોગ્ય છે કે નહીં, એટલે તમે પ્રોપર જગ્યા પર બેઠા છો.
હમ
હવે જ્યારે મહત્ત્વની વસ્તુ, તમને 3 કલાક અને 10 મિનિટ મળે છે, નસીબદાર છે, 10 મિનિટ એક્સ્ટ્રા, જેમાં તમારે પુરવણીમાં ટોટલ માહિતી લખવા અને પેપર વાંચવા માટે મળે છે.
હમ હમ હમ
ખ્યાલ રાખજો ખાસ. અને પછી એક્ઝેક્ટ 3 કલાક લખવા માટે મળે છે. હવે જ્યારે તમારી પાસે પ્રશ્નપત્ર આવે છે ત્યારે ને પુરવણી જ્યારે તમારી મેઇન આન્સર બુક આવે છે ત્યારે તમારે આન્સર બુક પ્રોપર છે કે નહીં, ફાટેલી છે કે નહીં, આ તે જોઈ લેવું. પ્લસ સાથે સાથે તમને પરીક્ષામાં તમારા બ્લોક સુપરવાઇઝર પાસે 01 પત્રક હશે કે જેમાં બાળકના છાપેલા બેઠક નંબર હશે. ખાસ વિદ્યાર્થીઓની સૂચના કે જે છાપેલા તમારી પાસે જે 01 પત્રક હશે એમાં તમારો નંબર, બાળકો સ્ટીકર પર છાપેલો નંબર અને તમારી હોલ ટિકિટ પર આપેલો નંબર ખાસ ચકાસવો. બીજું, તમે જેટલી પુરવણી લો છો, મુખ્ય જે ઉત્તરવાહી છે પણ એની સાથે 1, 2, 3, 4 જેટલી દીધી છે એ સાથે દર્શાવેલી હશે, એના નંબર પણ લખવાના હશે. ખૂબ સરસ વ્યવસ્થા છે. અને છેલ્લા તમે કેટલા લખેલા પાન છે, સપોઝ કે અમે 42 પેજ લખ્યા, 43, 50 પાન લખ્યા, એ 01 પત્રકમાં શાળામાં કેટલા પેજ લખ્યા, એ પેજ લખ્યા એની પણ માહિતી તમારે લખવાની હોય છે. સપોઝ કે મેં 42, બીજા વ્યક્તિ 50 લખ્યા છે, તો જે ખંડ નિરીક્ષક હશે એ તમને પૂછીને લખશે ત્યાં અને તમારી સહી પણ એમાં તમારે કરવાની છે. એટલે તમારી પ્રોપર કે ભાઈ મેં આ સબ્જેક્ટમાં મુખ્ય પુરવણી સાથે આટલી પુરવણી એક્સ્ટ્રા લીધી હતી, પ્લસ આટલા પેજ લખેલા, એટલે તમારી પ્રોપર એક પણ પેજ આમ તેમ થયું તેમ થશે નહીં. બીજું, જ્યારે લખવાની શરૂઆત કરો છો ત્યારે બહુ જ અગત્યની વસ્તુ, દરેક વિભાગ વાઇઝ જેમ લખો છો ત્યારે નવો વિભાગ નવા પ્રશ્ન નવા પેજ પરથી લખવો. આ વિદ્યાર્થીઓ ઘણા સેક્શન્સ જે છે અલગ અલગ વિદ્યાર્થીઓ, હમણાં પણ પ્રી બોર્ડમાં મેં જોયું એક બે વિદ્યાર્થીઓ એવી ભૂલ કરી હતી.
સેક્શન.
ખાસ વિનંતી કે તમે સેક્શન એ લખો છો, ઉપર એ લખો છો, ત્યાર પછી એના પ્રશ્નો લખો, એના જવાબો જે છે વન બાય વન લખો. બીજો જ્યારે સેક્શન આવે ત્યારે પેજ બદલી નાખો. તમારી પાસે ઘણા સ્ટુડન્ટ્સ એવા પણ હતા કે પુરવણીની એક બાજુ લખે, પાછળની બાજુ ન લખે. તમામ પેજ ઉપર લખવાનું છે, આગળ પાછળ ખાસ ધ્યાન રાખજો, તે ગણતરીમાં લેવાશે. બોર્ડની ગાઈડલાઇન પ્રમાણે તમારે ભૂરા કલરની પેનથી જ પ્રશ્નોના જવાબ લખવાના છે. ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે. માત્ર ને માત્ર તમારે માટે ભૂરા કલરની જ પેન છે, એ સિવાયની કોઈ પેન તમારે ઉપયોગમાં કરવાની થતી નથી. કારણ કે તમારે જે પ્રશ્નપત્રો ચેક થશે ને ત્યારે લાલ પેનથી તમારા જે પરીક્ષા જે કરેક્શન કરવાવાળા હશે એ કરશે. જો તમારા માર્ક 90% કરતાં ઉપર જાય છે તો એના માટે મોડરેટર્સ હોય છે, એ ફરી વખત ચેક કરતા હોય છે અલગ પેનથી, એટલે અલગ અલગ પેનોથી ચેક થતો હોય છે. એ અમને જ ખબર હોતી હોય છે કે કયા કયા પેનથી કોણ ચેક કરે. એટલે માત્ર ને માત્ર તમારે ભૂરા કલરની પેનથી જ લખવાનું છે. બીજું, તમારે પુરવણીમાં હાંસિયો આપેલો હોય છે, જેમ કે અહીંયા મારી પાસે છે. આ હાંસિયામાં પ્રશ્નોના નંબરને તે લખવું, ખાસ ધ્યાન રાખજો, બીજી કોઈ વસ્તુ નહીં લખવી. ઘણા સ્ટુડન્ટ્સ, એક બહુ જ અગત્યની વસ્તુ ગાઈડલાઇન્સમાં સમજો, ઘણા વિદ્યાર્થીઓ પેપરમાં પોતાના ઈષ્ટદેવનું નામ લખતા હોય છે, કોઈ નિશાની કરતા હોય છે. મિત્રો, આ એક પ્રકારનો ગુનો છે. તમે તમારી પોતાની ઓળખ આપી છે એમ કહેવાશે. એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ત્યાં તમારા ભલે આપણા ઈષ્ટદેવને માનીએ છીએ તો મનમાં માની લેવા, પણ એના ઉપર કોઈ પણ જાતનું ઇવન પેજ નંબર પણ નહીં લખવો. માત્ર ને માત્ર ખાલી તમારે એમાં આન્સર જ લખવાના છે, ખાસ ધ્યાનમાં રાખવાનું. બીજી કોઈ પેન પણ યુઝ નહીં કરવી. પ્રશ્નપત્ર જ્યારે લખો છો ત્યારે કાગળ પણ એક રાષ્ટ્રની સંપત્તિ છે એવી રીતે સમજવું. ઘણા વિદ્યાર્થીઓ શું કરે, એક પ્રશ્ન બે ચાર લીટી છોડે પછી લખે, not good, એ તમારો માઇનસ પોઈન્ટ થાય છે. બીજી મહત્ત્વની વસ્તુ, તમે જે પ્રશ્નપત્રના જવાબો લખો છો તમારી જવાબની ભાષા ખાસ ધ્યાનમાં રાખવાની છે. તમારી જવાબની ભાષા ગુજરાતી તો ગુજરાતી, ઇંગ્લિશ છે તો ઇંગ્લિશ, બંને મીડિયમવાળાને પોતાને ખ્યાલ આવે છે અને દરેક સબ્જેક્ટ પ્રમાણે તમારા પેપરો ખાસ ચેક કરવાના રહેશે. મહત્ત્વની વસ્તુ, બોર્ડની પરીક્ષામાં કઈ કઈ વસ્તુ લઈને વર્ગખંડમાં એન્ટર થવું, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થીઓ. ઘણા વિદ્યાર્થીઓ આજકાલ ડિજિટલનો જમાનો છે, ડિજિટલ વોચ અને સ્માર્ટ વોચ લઈને જાય છે, કેલ્ક્યુલેટર લઈને કોઈ પણ સંજોગોમાં એન્ટ્રી નથી.
સ્માર્ટ નથી.
ઘણા વિદ્યાર્થીઓ સાદું ડિજિટલ વોચ નહીં, માત્ર ને માત્ર એવું સાદું ઘડિયાળ કે જેમાં કાંટાવાળું ઘડિયાળ ખાસ ધ્યાનમાં રાખવાનું, આપણી ભાષામાં સાદું જોઈએ.
આપણી ભાષામાં કાંટા
બીજું, પાણી પીવું જરૂરી છે. તો પાણી માટે પાણીની બોટલ લઈ જવાની, પરંતુ ટ્રાન્સપ્લાન્ટ એટલે કે પારદર્શક, કે જેમાં બિલકુલ પારદર્શક દેખાય, એના પર કોઈ રેપર પણ ન ચોંટેલું હોય અને પાણી અંદર દેખાય એ રીતની પારદર્શક પાણીની બોટલ લઈને જઈ શકો છો.
પાણી દેખાતું.
આ બહુ અગત્યની વસ્તુ છે. સાથે સાથે તમારી પાસે જે જરૂરી સાધનોની જે જરૂર છે, પેન, પેન્સિલ કે વોટ એવર, જે મેથ્સનું પેપર હોય તો એ પણ ખાસ સાથે લઈ જવા. અને એના માટે જે પાઉચ લઈ જવું એ પણ પારદર્શક, કંપાસ બોક્સ નથી કહેતો, પારદર્શક પાઉચ જ જોઈશે કે જેમાં અંદર બહાર દેખી શકાય. કોઈપણ જાતનું લખેલું છાપેલું ભૂલથી રહી ગયું છે એ રીતે પછી કોઈપણ એક વખત અંદર એન્ટર થયા પછી તમારું કોઈ માન્ય રાખશે નહીં. એટલે ખાસ હું ડરાવતો નથી, પરંતુ વિદ્યાર્થી મિત્રોએ આ સાવચેતી ખાસ રાખવાની છે કે આ જો સાવચેતી રાખીશું આપણને કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી. બરાબર, આપણે જે તૈયારી કરી છે એ જ લખવાનો. પણ ઘણી વખત ઘણા સ્ટુડન્ટ્સ છે ને માઇનોર ભૂલથી પ્રોબ્લેમમાં પડી જતા હોય છે. અને બીજી ખાસ વસ્તુ, તમે જે પરીક્ષા ખંડમાં છો એનું સંપૂર્ણ રેકોર્ડિંગ થતું હોય છે. ઘણા વિદ્યાર્થીઓ ચાલો આમ તેમ પૂછી લઈએ આજુબાજુ, તમારું રેકોર્ડિંગ થતું હોય છે અને સંપૂર્ણ રેકોર્ડિંગ અમારે જે એઝ એ સ્થળ સંચાલક અમારે રેડી કરીને ડીઓમાં અને ડીઓમાંથી આખા બોર્ડના સદસ્યો હોય છે ચેક કરતા હોય છે.
નહીં ચાલે.
અને જો એમને લાગે તો તાત્કાલિક અમારે તેડવું આવે છે કે આ શું હતું શું નહીં, અને વિદ્યાર્થીઓને પણ જવું પડે છે. ઘણા વિદ્યાર્થીઓના પરિણામ અટક્યા પણ છે. એટલે આ વસ્તુ કરવાની જરૂરિયાત બિલકુલ નથી.
મહત્વની બાબતો જાણવા મળી દર્શક મિત્રો. પરીક્ષા ખંડમાં એન્ટર થતાં પહેલાં કેવા પ્રકારની સાવચેતી રાખવી, અંદર એન્ટર થઈ ગયા પછી કયા પ્રકારના કાર્યો કરવા, કયા પ્રકારની હરકત ન કરવી, પેન્સિલ કેવી રીતે લઈ જવી, પાઉચ કેવી રીતે લઈ જવું, વોટર બેગ, તમારી વોચ, આ તમામ બાબતે પ્રિન્સિપાલ સરે માહિતી ખૂબ સારી એવી પૂરી પાડી છે. તે જ બહુ સિમ્પલી વસ્તુ છે કે ડરવાની જરૂર નથી. બહુ સિમ્પલી વસ્તુ છે કે તમે જે તૈયારી કરી છે એ જ પૂછાવાનું છે. બોર્ડ છે એ જસ્ટ ખાલી નામ છે કે બોર્ડ સ્ટેટ ગવર્મેન્ટ લે છે એટલે બોર્ડની એક્ઝામ, બાકી સ્કૂલ જેવી જ એક્ઝામ છે, કંઈ હોતું નથી. સમય પણ સરે કીધું કે 3 કલાક ને 20 મિનિટ, તમારા 10 મિનિટ, તમારા જે અભ્યાસક્રમ છે, જે સિલેબસ છે તેમાંથી જ પૂછાવાનું છે, તો પછી ડરવાની શું જરૂર છે?
10.
અને મહત્વની બાબત માતા પિતાની કરી કે માતા પિતા કોઈ પ્રકારે સોસાયટીની ચિંતા ના કરો, આજુબાજુના લોકોની ચિંતા ના કરો. લોકો બધું જ કહેશે તમારા બાળક પ્રત્યે, તમારો બાળક ક્લેવર થઈને આ બનશે, તમારો બાળક નબળો છે તો આ થઈ જશે. આ બધા કોઈ માન્યતાઓમાં રહેતા જ નહીં, કારણ કે બાળક યાર એની જે પોતાની અંદરની કેપેસિટી હશે એ તો એફર્ટ નાખી જ રહ્યો છે, મહેનત કરી જ રહ્યો છે. તો તેને અત્યારના સમયે કોઈ પણ પ્રકારનું, હા, પોઝિટિવ સલાહ સૂચન આપો કે બેટા તારે આ કરવું જોઈએ, આ ના કરવું જોઈએ, આ કરવું જોઈએ, અહીંયા આવી રીતે જા, આની સાથે વાતચીત કર, પરંતુ ખાવાની અને ઊંઘવાની બાબતો પણ સતર્ક રહેવું જોઈએ. મહત્વની બાબતો છે. ફરી એકવાર સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી 10મા અને 12ના જે વિદ્યાર્થીઓ છે, જે બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે, તે લોકોને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી એક એવી સૂચના કે આ બોર્ડની એક્ઝામ છે, તમારા જિંદગીની છેલ્લી એક્ઝામ નથી. આ પિન મારી દો, આ મગજમાં ફિટ કરી દો, કોઈ પણ પ્રકારની ટેન્શન વગર તમારે પરીક્ષા આપવાની છે અને 101% તમારા વિશ્વાસ સાથે તમે જ્યારે આ એક્ઝામ આપશો ત્યારે સારા એવા પર્સન્ટેજ, સારા એવા પર્સન્ટાઇલે ઉત્તીર્ણ થશો તેવી પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ તમને શુભકામનાઓ પાઠવી રહ્યો છે. આગામી સમયમાં 10મા અને 12માના વિદ્યાર્થીઓને સ્પાર્ક ટુડે ન્યૂઝ હૃદયથી શુભકામના પાઠવી રહ્યું છે અને ભવિષ્યમાં પણ તમે પ્રગતિ કરો તેવી શુભકામનાઓ સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ તમને એક અંતરથી આશીર્વાદ આપી રહ્યું છે, એક અંતરથી આહવાન કરી રહ્યું છે કે કોઈ પણ પ્રકારનો ડર રાખવો નહીં. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.